અગિયાર ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યારબાદ સોસાયટીના લોકો એકત્ર થઈ પાંડેસરા પોલીસ ખાતી જોઈ ત્યાં અસામાજિક તત્વો વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી શૈલેષભાઈ કાંતિલાલ પાટીલ છે અહીંયા પ્લોટ નંબર બાવીસ શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશ્રમ અને છ સાત વાગે કરી એટલે ફોન આવ્યો અહીંયા દર દિવસે પંદરથી વીસ ગાડી ઊભી રહી છે કન્ટિન્યુ અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા કે મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ આઠથી દસ ગાડીઓનું નુકસાન થયેલું ફ્રન્ટ કાચ તોડેલો હતું પાછળનો કાચ તોડેલો હતું કોઈ તોયડ્યો છે કેમ તોડ્યો છે શું કારણથી તોયડ્યું છે એ તો ખબર નહીં પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈએ છીએ પરિસ્થિતિ પછી અમે પોલીસને ફરિયાદ કરી પછી પીસીઆરને બોલાવ્યું પીસીઆર આવી છે પછી અમે ફરિયાદ કરી આવ્યા છે હવે હવે જોઈશું આગળ શું ખબર પડે છે એ થી પછી પથ્થરથી મારીને ઈટ મારીને એવી રીતે તોડ્યા છે અને ફ્રન્ટ કાચ છે પાછળના બી કાચ છે સાઈડ ગ્લાસેસ છે એવા બહુ બધું નુકસાન થયું છે કેટલું નુકસાન થયું છે એક એક ગાડીમાં નહીં તો બી આશરે ત્રીસ થી ચાલીસ હજારનું નુકસાન થયું હવે શું પ્રસાદ આનો જે આ જે અંજાના ઈસમો છે આ લોકોને પકડે અને આવું નુકસાન નહીં થવું જોઈએ કેમ કે આ બધા અહીંયા લેબર વર્ક રહે છે એ લોકોની બી ટેમ્પો ઊભા રહે છે આવા આવા માણસોના પચાસ પચાસ સાઈડ સાઇડ હજારનું નુકસાન કર્યું છે એ જ આશા રાખી છે પ્રશાસન પાસે કે આવા ઈસમોને પકડીને આવા લોકોને કડી કડીથી કડી શકે